સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથક ખાતે આકાંક્ષાઓની દિવાલ અને ગુજરાતના સિંહ શિલ્પો મુખ્ય આકર્ષણો બની રહ્યા છે. આકાંક્ષાઓની દિવાલ, જેનું ઉદ્ઘાટન તાજેતરમાં જ કરવામાં આવ્યું છે, એ પ્રવાસીઓ માટે એક અનોખું અને પ્રેરણાદાયક સ્થળ છે. આ દિવાલ પર વિવિધ ક્ષેત્રોમાં સફળતા હાંસલ કરનારા ગુજરાતના મહાનુભાવોના ફોટા અને તેમની સફળતાની વાર્તાઓ દર્શાવવામાં આવી છે. આ દિવાલનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે તે પ્રવાસીઓને પ્રેરણા આપે અને તેમને તેમના જીવનમાં મહાનતા હાંસલ કરવા માટે પ્રોત્સાહિત કરે. આકાંક્ષાઓની દિવાલ પર દર્શાવવામાં આવેલ મહાનુભાવોમાં વિજ્ઞાન, કલા, રમતગમત અને સામાજિક ક્ષેત્રના મહાનુભાવોનો સમાવેશ થાય છે. ગુજરાતના સિંહ શિલ્પો પણ વિમાન મથક પર મુખ્ય આકર્ષણો બની રહ્યા છે. આ શિલ્પો ગુજરાતની સંસ્કૃતિ અને વારસાને પ્રતિબિંબિત કરે છે. વિમાન મથકના પ્રવેશદ્વાર પર સ્થાપિત આ શિલ્પો પ્રવાસીઓને ગુજરાતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની ઝલક આપે છે. વિમાન મથકના આકર્ષણો માત્ર પ્રવાસીઓને આકર્ષવા માટે જ નથી, પરંતુ તે ગુજરાતની સંસ્કૃતિ અને વારસાને વિશ્વના મંચ પર પ્રદર્શિત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રકારના આકર્ષણો વિમાન મથકને માત્ર પ્રવાસન માટેનું કેન્દ્ર બનાવે છે, પરંતુ તે ગુજરાતની ગૌરવશાળી સંસ્કૃતિને પણ ઉજાગર કરે છે. આકાંક્ષાઓની દિવાલ અને સિંહ શિલ્પો વિમાન મથકના પ્રવાસીઓને એક અનોખો અનુભવ આપે છે અને તેમને ગુજરાતની સંસ્કૃતિ અને વારસાની નજીક લાવે છે. આ આકર્ષણો વિમાન મથકને વધુ આકર્ષક અને યાદગાર બનાવે છે, જે પ્રવાસીઓને ફરીથી અહીં આવવા માટે પ્રેરિત કરે છે.